આગાવાડા હવેલી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ખાતે શાળા પંચાયતની ચૂંટણી યોજાઈ. તારીખ તેર સાત બે હજાર ચોવીસના શનિવારે હવેલી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા, આગાવાડા, તાલુકા જિલ્લા દાહોદની પ્રાથમિક શાળામાં શાળા પંચાયત ચૂંટણી યોજવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી કટારા નટવરસિંહ દ્વારા શાળા પંચાયતની રચના બાબતે શાળાના બાળકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. શાળા પંચાયતની ચૂંટણીમાં ધોરણ પાંચથી આઠના અગિયાર વિદ્યાર્થીઓએ ઉમેદવારી નોંધાવવામાં આવી. ચૂંટણી પ્રક્રિયાની તમામ જવાબદારી શાળાના શિક્ષકો વસાવા સંદીપભાઈ અને મોરી જનકસિંહ દ્વારા કામગીરી કરવામાં આવેલ. ચૂંટણીમાં પ્રમુખ અધિકારી, મતદાન અધિકારીની ફરજો બાળકો દ્વારા બજાવવામાં આવેલ. મતદાન પૂર્ણ થતાં મતદાન ગણતરી કરવામાં આવેલ અને શાળાના આચાર્ય શ્રી નટવરસિંહ કટારા દ્વારા પરિણામ જાહેર કરવામાં આવેલ અને વિજેતા બનેલ બાળકોને શુભેચ્છા અને અભિનંદન પાઠવવામાં આવ્યા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.